દર્શક મિત્રો, આ સમયે તમે જોઈ રહ્યા છો TIMES Of भीलप्रदेश અને હું છું તમારો મિત્ર રાજેશ સિસોદિયા. જય જોહાર, જય ભીમ, જય ભીલ પ્રદેશ. TIMES Of भीलप्रदेश में હું તમારો સ્વાગત અભિવાદન કરું છું. અગત્યના સમાચાર દાહોદથી મળી રહ્યા છે. ગઈકાલે દાહોદમાં gujarat રાજ્યના જો કે વડગામ છે, વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી આયા હતા. અને જો જિગ્નેશભાઈ મેવાણી છે, આ congress સમિતિના gujarat રાજ્યના કાર્યકારી અધ્યક્ષ છે. આ અહીં આયા હતા અને શા માટે આયા હતા અને શું બાબતોને લઈને આયા હતા અને આ મીટિંગમાં કોણ કોણ હાજર હતા અને શું ચર્ચાઓ થઈ. dahod શહેરના નજીક જો ગુલમોહર હોટલ છે, આ ગુલમોહર હોટલમાં આ મીટિંગ ઉજાઈ હતી અને આ મીટિંગમાં કોણ કોણ હાજર હતા અને આ મીટિંગમાં શું વાતો થઈ હતી, તો આવો જોઈએ આ મીટિંગમાં શું ચર્ચાઓ થઈ હતી.
કે તમામ મિત્રોને મારી હાથ જોડીને વિનંતી છે કે 6 તારીખે આપણા જિલ્લા કે dahod તાલુકાની વાત કરું છું કે dahod તાલુકાના તમામ કાર્યકરોએ અને તમામ સમિષ્ટ નેતાઓએ 6 તારીખે, સાહેબ સમય કેટલા વાગ્યાનો? 11 વાગ્યાનો સમય છે.
આપણે આદિવાસી આદિવાસીનું જે નુકસાન કરે છે, તો આપણે આદિવાસી કેમ ડરીને ચાલીએ? આપણા જિલ્લાની અંદર ધારાસભ્ય આદિવાસી, સંસદ સભ્ય આદિવાસી, હાલની સરકારને જે આપણું કશું કંઈ સાંભળતા નથી, તો આપણે અવાજ ઉઠાવવા માટે આપણે બધા એક થઈ અને છઠ્ઠી તારીખે હું ગરબાડા તાલુકા કિસાન સંઘનો પ્રમુખ છું અને માજી સરપંચ છું બોરિયાલા ગામનો, અને હું મારા તરફથી 50 માણસો આદિવાસીને નાતે દલિત સમાજના માટે જે અહંકાર અને આપણને જે આપણું જેમ તેમ બોલી જાય છે એ સહન કરવાની શક્તિ હવે રહી નથી. એટલે 50 માણસો હું મારા તરફથી પણ છઠ્ઠી તારીખે 10 વાગે પહોંચાડવાની બાંહેધરી આપું છું.
સરકાર આપણું સાંભળવાની નથી. આટલા દિવસથી જો ફરિયાદ લેવી હોય તો લઈ લેતી, પરંતુ ત્યાં આપણને લાગે કે ફરિયાદ નથી લેતા તો મુખ્ય આગેવાન કાર્યકર્તાઓ ત્યાં છે ભૂખ હડતાલ પર પણ ભલે અઠવાડિયું બેસવું પડે, બેસી જાય તો જ એનું સાચું પરિણામ આવી શકે એવું મારું મંતવ્ય છે.
અમારો ધાનપુર તાલુકો હજુ પ્રમુખ વગરનો પડ્યો છે. હમ ધણી ધોરી વગરના છે નેતા, પાર્ટી છે, પણ અમે એવું વિચારી રહ્યા છે કે આવું હમન સંગઠન બળ મળે તો ધારણા ઉપર બેસવા હમ તૈયારી માંગી રહ્યા, પણ હમન એમ વાહવાવાળા નેતા હમન જોઈએ છે. હમ અને વોટ નાખવા હારું લેણો લાગે.
કે તો અમારી સરકાર ચાલે છે, અમારી પાર્ટી ભાજપ જે કરે તે કે congress વાળાનું કશું સાંભળીએ નહીં અને કોઈ અધિકારી તમારું કોઈ સાંભળવા નથી. એટલે તમે એમ કે તમે નહીં હોય તો બીજેપીમાં જોડાઈ જાઓ. એમની અમારી સાથે જે કાર્યકર્તાઓ છે એમને આ રીતે ગુમરાહ બનાવે છે કે આ જિલ્લા સભ્યની સાથે તમે રહેશો તો તમારું કશું કાર્ય થાય નહીં.
બીજા કોઈને આવા અનુભવ થયા હોય તેવા મિત્રો ખાસ વાત કરે, એટલે આમની સામે આપણે એ વિગતવાર રજૂઆત સરકારમાં પણ કરી શકીએ.
આપણા સામાજિક રીતે આપણી વજૂદ પરનો એક હુમલો છે એવું કહી શકાય. એટલે આપણી અત્યારે જે બી કંઈ છીએ એક રીતે આપણા સંવિધાનના જે મૂળ ઢાંચા પર આપણે અત્યાર સુધી અહીં સુધી પહોંચ્યા છીએ, ત્યારે આ લડતમાં આપણા સૌની વ્યક્તિગત ફરજ છે કે આપણે આપણા હક્કો અને અધિકારોના રક્ષણ માટે પોતે સ્વયં જવાબદારી નિભાવી અને બહોળી સંખ્યામાં હાજર રહીએ 26 તારીખના પ્રોગ્રામમાં.
માટે જે શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે નેહા કુમારી માટે, નેહા કુમારીએ, એના માટે આપણે dahod જિલ્લો એ 80% આદિવાસી બહુલ ઇલાકો છે અને બીજા આપણા એસસી સેલના પણ ઘણા બધા મિત્રો અહીંયા છે. મારી એક જ વિનંતી છે કે મોટી એવી સંખ્યામાં આપણે મહીસાગરમાં જઈએ અને વધુમાં વધુ ત્યાં વધારે સંખ્યામાં જઈ અને આપણે ત્યાં પ્રદર્શનમાં જોડાઈએ.
રાજ્યમાં હવે લોકોના ખાતામાં પડે. આ dahod જિલ્લો કાં કાઠિયાવાડમાં, કાં સુરતમાં, કડિયા કામ, તો બધા ધારાસભ્ય હમ સૂંટી સૂંટીને મોકલીએ કાં કે ગીતું ગાવા જાય કે કરવા શું જાય છે એમ મને સમજાતું નથી સાહેબ. એમ અને થોડાક વિરોધ કરે તે તીન નજર કેદમાં મેલ દે. આવી કોણ મને ખબર છે સાહેબ. અવાજ ઉઠાવે તો પૂરતો ઉઠાવવાનો, જેલમાં જવાય, જેલમાં જવાય. તો ખરેખર લડતમાં હમ આવવાના છે. હમ ધાનપુર તાલુકામાં તો જેટલું બને એટલું પણ હમ માણસ લઈ પૂગી જાઉં.
તો અમે અમારે જાતે જાતે ઝોપડા બનાવ્યા છે ને મકાનો, એ તો એ લોકોએ ફોટા પાડી લઈ ગયા. અમે ઘરે બી નહીં હતા. જબરદસ્તી છોકરાને ઉપર રાખી રાખીને એ લોકો ફોટા પાડી ગયા. અમારા મકાનનો કેન્સલ કરી નાખ્યા એ લોકો. પછી એ લોકોએ અમારો સમથલ બી ભરી દીધું, ઉછાળા ડુંગર ફરી.
ગામોમાં અનેક પ્રશ્નો છે, એ પ્રશ્નોની વિગતવાર રજૂઆત સાંભળવા, જેને કહેવાય લોક દરબાર જેવો કાર્યક્રમ, એ આપણે ફરી કરીશું. હું પોતે આવીશ. મહીસાગરના જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ 23 ઓક્ટોબરના દિવસે તાલુકા સંકલનના કાર્યક્રમમાં, તાલુકા સ્વાગતના કાર્યક્રમના મંચ ઉપરથી એક કલેક્ટર કક્ષાના વ્યક્તિ કે કોઈ પણ સનદી અધિકારીને ન શોભે એવા અત્યંત ગંદા, અશ્લીલ અને નિમ્ન કક્ષાના શબ્દોનો પ્રયોગ એક દલિત સમાજના યુવાન માટે અને સમગ્ર આદિવાસી અને દલિત સમાજ માટે અને વકીલ આલમ માટે કર્યો છે. વિજય પરમાર નામનો 29 વર્ષનો યુવાન પોતાના પ્રશ્નોની રજૂઆત લઈને જાય, એના પ્રશ્નોના સમસ્યાનું સમાધાન ન થઈ શકે એ સમજાયું છે, પણ દરેક અધિકારી પોતાની વર્તણૂકના નિયમો પ્રમાણે જ વર્તવું પડે. એનાથી વિપરીત ન કેવળ અપમાન કરે છે, એવું કહે છે કે ઓવર સ્માર્ટ લોગો કી યહાં કમી નહીં હૈ, ચપ્પલ ખોલ કર મારને જૈસા હૈ હરામી સાલા. એક કલેક્ટર કક્ષાના વ્યક્તિ એક નાગરિકને જે પોતાની ફરિયાદ લઈને આવ્યો હોય એને હરામી એટલે કે બાસ્ટર્ડ કે એને ચપ્પલ ખોલીને મારવાની વાત કરે, આગળ જતા એવું કહે કે પઢાઈ લિખાઈ કુછ હે નહીં, કામ ધામ કુછ હે નહીં, વકીલી મેં ચપ્પલ સે માર ખાને કે કામ કરતે હૈ, એમ વકીલોને પણ ચપ્પલથી મારવાની વાત કરે. અને હદ તો એ છે કે છેલ્લા 3000 વર્ષથી જાતિ પ્રથાના કારણે અત્યાચાર, અન્યાય, ભેદભાવ અને શોષણના ભોગ બનેલા આદિવાસી અને દલિત સમાજ માટે એવું બોલ્યા કે 90% એટ્રોસિટીઝના કેસો આ લોકો એટલે કે દલિત અને આદિવાસીઓ બ્લેકમેલિંગ માટે કરે છે. ભાઈ, ભારત સરકારનો, gujarat સરકારનો કોઈ સર્વે થયો છે? તમે કોણ છો કલેક્ટરના પદ ઉપર બેઠેલા વ્યક્તિ તરીકે આવા અપમાનજનક શબ્દોનો પ્રયોગ કરનારા? એટલે મોદી સરનેમ વાળા શબ્દ પ્રયોગ બદલ રાહુલ ગાંધી સામે ખોટી ફરિયાદ થઈ શકે, પ્રધાનમંત્રી સામે એક ટ્વીટ કરવા બદલ આસામ પોલીસ દ્વારા મારી ધરપકડ થઈ શકે, તો દલિત સમાજના યુવાનને હરામી કહેવા બદલ અને સમગ્ર ભારત અને ગુજરાતના આદિવાસી દલિતોનું અપમાન કરવા બદલ આ મહીસાગર કલેક્ટર નેહા કુમારી દુબે સામે સસ્પેન્શનના પગલા ભરી એફઆઈઆર કરી એમની ધરપકડ કરવામાં આવે એવી માંગ સાથે મહીસાગર જિલ્લામાં 6 ડિસેમ્બર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિન નિમિત્તે એક જબરદસ્ત દલિત આદિવાસી ઓબીસી સમાજની રેલી કરવાના છીએ. આ કલેક્ટર અમદાવાદમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હતા ત્યારે હરામીસાલી હટ એવા શબ્દોનો પ્રયોગ કરીને દંડા મારતા હતા માલધારી ઓબીસી સમાજની બહેનોને, અને એમની ભૂમિકા અયોગ્ય રહી છે એક આદિવાસી સમાજની dahodની શિક્ષિકાના પ્રકરણમાં પણ. એટલે બધાના કારણે આદિવાસી ઓબીસી દલિત સમાજના નારાજગી છે અને અમે બધા જ લોકો સાથે મળીને 6 ડિસેમ્બર એક મોટો મોરચો એમના એફઆઈઆર એમની સામે થાય, એમની ધરપકડની માંગ સામે કરવાના છીએ. એના માટે આજે dahodમાં સંકલન મિટિંગનું આયોજન કરેલું છે.
દલિતો માટે, પછાતો માટે, પીડિતો માટે, આદિવાસીઓ માટે એમના હિતમાં એમના પ્રશ્નો લઈને લડતા એ ભુજમાં પેલો ઝૂલતો મિનારો હોય કે રાજકોટમાં જે ગેમ ઝોન બળવાની ઘટના હોય કે અહીંયા મહીસાગરમાં જે વિજયભાઈ સાથે જે બાબત બની અને એમાં દલિત અને આદિવાસીઓને જે રીતના અપમાનિત કરવામાં આવ્યા, એ લડાઈમાં જિજ્ઞેશભાઈની સાથે આપણે, આ કોઈ જિજ્ઞેશભાઈ લડાઈ નથી, આપણે સમગ્ર આપણા અસ્તિત્વની લડાઈ છે, આપણા પર હુમલો છે. એ બાબત ધ્યાનમાં રાખી અને 6 તારીખે જે કાર્યક્રમ નક્કી થયો છે એમાં એ રીતના આપણે સૌ ભાગ લઈએ, આપણે સાથી કાર્યકરો સાથે મોટી સંખ્યા આપણે ભાગ લઈએ અને એ દિવસે આપણે એવો દેખાવ કરીએ કે આવા અધિકારીઓ ની સામે પગલાં લેવાય, સરકારની આંખ ખુલે અને તાત્કાલિક પગલાં લે, એ રીતે આપણે સૌ કાર્યકરો જોડાય મારી વિનંતી છે. આ તબક્કે આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ અને વડગામના ધારાસભ્ય શ્રી સન્માન્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી સાહેબનો આ તબક્કે આભાર માનું છું. dahod જિલ્લા congress સમિતિના પ્રમુખ ભાઈ શ્રી હર્ષદભાઈનો આભાર માનું છું. આપણા dahod જિલ્લાના બંને પૂર્વ ધારાસભ્યશ્રીઓ સન્માન્ય વજુસિંહભાઈ પરદા, ચંદ્રિકાબેન બારિયા, તેમનો પણ આ તબક્કે આભાર માનું છું. સાથે જિલ્લાના સર્વે આગેવાનશ્રીઓ રઘુભાઈ, કાળુભાઈ, ગોવિંદભાઈ, તમામ તાલુકા અને શહેર congress સમિતિના પ્રમુખશ્રીઓ, એસસીસીએલના ચેતનભાઈ, પૂર્વ શહેર પ્રમુખ કિશોરભાઈ, dahod શહેરના પ્રમુખ ભાઈ શ્રી આસિફભાઈ, શ્રી પારસિંહભાઈ તાલુકાના પ્રમુખ, તમામ તાલુકાના પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયત તાલુકાના સદસ્યશ્રીઓ, તમામ હોદ્દેદારશ્રીઓ અને આપ સૌ આમ આદમી પાર્ટીના શ્રી મનોજભાઈ અને બીજા પણ જે મિત્રો પધાર્યા છે, આપ સૌનો ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
દર્શક મિત્રો, જે પ્રમાણે આપણને આ મિટિંગમાં જોયો કે આ મિટિંગમાં ખાસ કરીને જો કે dahod જિલ્લાના congress સમિતિના પ્રમુખ હર્ષદભાઈ નીનામા અને dahod શહેર પ્રમુખ આસિફભાઈ સૈયદ અને સાથે સાથે જો કે દાહોદના પૂર્વ ધારાસભ્ય વજુભાઈ પાંદા અને ગરબાડાના પૂર્વ ધારાસભ્ય જો કે ચંદ્રિકાબેન બારિયા અને વિભિન્ન વિભિન્ન ક્ષેત્રના પ્રમુખશ્રીઓ અને બીજા પણ સેવાદળના પ્રમુખ અને બધા લોકોએ હાજર થયા હતા. અને ખાસ કરીને આ મિટિંગમાં જો કે વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી હાજર હતા. આ મિટિંગમાં જિગ્નેશભાઈ મેવાણીને વિશેષ ચર્ચા જો કે મહીસાગર જિલ્લાની કલેક્ટર નેહા કુમારીના વિષયમાં કરી હતી કે નેહા કુમારીને જો કે કલેક્ટર છે, કલેક્ટર છતાં આને અભદ્ર ભાષાનો પ્રયોગ એસસી કમ્યુનિટીના એક માણસના ઉપર કર્યો હતો. આના સંદર્ભમાં આ મિટિંગમાં વિશેષ ચર્ચા થઈ અને સાથે સાથે બધા લોકોને આ મિટિંગનું સમર્થન આપ્યું હતો. અને આવનાર દિવસોની 6 ડિસેમ્બરની વાતો ચાલી રહી છે કે 6 ડિસેમ્બરના રોજ આ બધા ભેગા થાય અને ફરી પાછી આ મહીસાગર જિલ્લામાં જવાના છે અને ત્યાં આગળ એક આંદોલન કે આવેદન કરવાની વાતો આ લોકો કરતા હતા. હવે તમે અહીં જણાવો કે શું વાત સાચી છે અને શું છે આ પૂરો મામલો? તમને પોતે સાંભળ્યો હતો. તમે જોતા રહેજો મારા મિત્રો, આપણો ચેનલ છે TIMES Of ભીલપ્રદેશ અને આ ચેનલને તમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી તમારો અમને સહયોગ આપજો અને તમારો પ્રેમ આપતા રહેજો. આની સાથે સાથે હું તમારો મિત્ર રાજેશ સિસોદિયા હમણાં તમારથી વિદા લઉં છું અને ફરી આપણે બીજા સમાચાર સાથે મળીએ. વાલાઓ, આપણો ચેનલ છે, ચેનલને સબસ્ક્રાઇબ અને શેર, કમેન્ટ્સ અને ચેનલને આગળ વધારવા વિનંતી. જોતા રહેજો આપણો TIMES Of ભીલપ્રદેશ. ફિલહાલ હું તમારથી વિદા લઉં છું. જય જોહાર, જય ભીલ પ્રદેશ, જય ભીમ, જય સંવિધાન. નમસ્કાર.